વાહ અજીતભાઈ. પ્રથમ કોને સમરીએ? ગૌરી નંદ ગણેશને. બાપ માંડવાની માલિપા બે ઘડી પધારો. મારી માં સરસ્વતી તને સમરે, સમરે વેલા આવજો. આય મારી માં સરસ્વતી, સુર દીજો, મતી દીજો, માં ભૂલ્યા અસ્કર બતાવજો, ગુણ ગાવું દિન રાત. આય મારા બાપ કચરા ભજીની દેવી, મારી માં હગદરી દગાવડી. ભુવા ધુણાએ મારા દાદા કચરા ભઈજીની દેવી. આય મારા બાપ કચરા ભાઈની દેવી, મારી માં હગદરી દગાવડી, તું મારો ધીરિયો પવન છે, તું મારું હૈયાનું ઝાડવું છે. આ આપણી જગ્યા માથે મારી માં હગદરી દગાવડી સાંભળજે બાપ. આય મારી નો આવડી વસ્તી છે હો, તું કેજે કોઈ જગતના કેવા દેશમાં તારા ઓશિયારા બનાવજો, કોઈ જગતના ઓશિયારા બનવા દેશના. મારો મીઠડો મેરા મણ મારી દેવી રી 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 રી. મારી માં હગદરી દગાવડી, મારો ધીરિયો પવન છે. મારા બાપ કચરા ભઈજીનું એક દી હૈયાનું ઝાડવું છે. આ મારા બાપ બામચીની ગરીબાયું આવડી જગ્યામાં તને વાલી છે. હા જોજે મારી જુનાગઢ ભણતરની દેવી, તારી ભણતરમાં ભૂલું પડે ને હો.
મારા તરોવડના ઝાડવા મારી દેવી, મારા તરોવડના ઝાડવા. અરે માડી, આવડી જગ્યા માથે એક દી નંબર વસ્તી તને મુઠ્ઠી કણુકો દેવા બેઠી હતી સા. જોજે, નબરી વાટે ઓઠું લઈશમાં, હજય દુશ્મન રાજી કરીશમાં હો. મારા બાપ કચરા ભૈજીની દેવી, આવડી જગ્યા માથે મારા બાપ માનસિંહની ઓછી મૂડી છે. હા, એ જેની ભાગલ ગાદી છે. હા, મારા બાપ માનસિંહની દેવી ક્યાં નબરી વાડે ઓઠું લઈ જઈ. હા, વાય વાય મારી મધરી રાતનો ટવકો, મારી મહાગદડી, મારી ઓછી મૂડી. આ મારી આ જોજે, આવડી જગ્યા માથે નો આવડી વસ્તી છે. હા, કુવે લઈ જજે, કુવાના પાવઠે લઈ લીજે, મારી મહાગતની દગાવડી ધક્કો મારવાનો વધાર ને હો. અરે મારા બાપ કચરા ભૈજીની દેવી, આવડી જગ્યા માથે એક દી તારી કીધી થાય હો, કોઈ જગતની કીધી નો થાય. તારા ઓશિયારા બનાવજે આ વસ્તીને, કોઈ જગતના ઓશિયારા બનવા દેતી નહીં. હા, લઈ લે, લઈ લે, હુબકો મારા બાપા કચરાઈ. વાય વાય મારી નમૂડિયાની મૂડી. આ મારી હા, આ મારા બાપ કચરા ભૈજીની દેવી હગદડી દગાવડી. હા, આ વિડિયો.
ભાઈ, એ મઢમાંથી લાંબો વાત કરવા દો, તમે ના કર કર કરશો ઘડીએ ઘડીએ.
મારી પાવાના લાજી, મારી મા કરુડી, વાય વાય મારો ધીવિયો.
અરે મારી રાણી મગધના દુખિયા વેરાગની દેવી, મારી બા પાવાની દેવી, પાવો ઘેરો વાગવા દે છે આવડી જગ્યામાં છે.
અરે જુગ જાય જુગનો પાયો છે, મારા પુણ્ય મારી તિથિ કર અને આવડી જગ્યા માથે પાવા એવું ધામ બનાવતી પાછી પાની કરવા જાઉં તો તારા ભાગલે હું પાવાની દેવી આઈ કેમ કેવો મારી. પાવાની દેવી રે મારી, પાવાની દેવી રે મારી, કારુડી દેવી રે મારી, કારુડી દેવી રે મારી.
ભાઈ કિશનભાઈ, આ મઢના ઓટામાંથી આવડી તે નો ઉભું રવાય યાર. પૂછવાનું બે જણને હોય ભલા માણા. આ ઘરનો પ્રોગ્રામ છે એટલે મારે બધું કેવું પડે યાર.
કચરાની દેવી રે દાદા, ભૈરીની દેવી રે માનસિંહની દેવી રે દાદા, માનસિંહની દેવી રે મારી.
હવે મારી રોજી ઘોડીના અસવાર દાદા, મારી બયુનો આગેવન કહેવાય. હા,
મારી જોઈ ઘોડીનો ધણી હાથમાં ગેડીઓ લઈ 3.5 વસતીનો ધણી બન્યો. અરે મારા દાદા દાદા
બાપ જેદી હોશિયારો આપણી વસ્તીએ ટપોરો માર્યો ને તેથી મારા દાદા રોકી ઘોડી માથે સવાર થયા, પગમાં રાઠોડી મોજડી, હાથમાં ઘુમરીયો ગેડો લઈ અને જુવાલની જગ્યા માથે આવી ભર્યા બાબા.
આ દાદા
આજે આ બેનો ઉભા છે ને, આપડી તો નો ઉભા રહે, હેઠા બેસી જાઓ. કિશનભાઈ, હાલો બાપ, મારી માં મેલડીને યાદ કરી. હા, આવો આવો ભોળા ભુવા. હાલો હાલો, મારી માં મેલડી, ઓય મારો ધીયો, મારા દાદા કચરા ભાઈની દેવી. તો ભાઈઓ, જગ્યા ઘણી છે ભાઈ, અંદર મઢ માથે બેસી જાઓ ને ભાઈ. ઓ ભાઈ, અંદર જતા રહો ને બાપા. મારી માં મેલડી વાર્તા માટે મારા ભૂલિયા, હું હવા વેતની નાગણી છું હો. મારા ભોલિયા, મારી હામો ભાવ રાખ. હા, મારી માથે ભાવ રાખ અને જુગ જાય જુગનો પાયો જાય, સાડા સુરજનું તેજ જાય ત્યાં સુધી એક દી હું મેલડી આવડી જગ્યા માથે મારી વસ્તીને રેઠી પડવા દઉં અને મારી બયું પાસે મેઘા ડમરનો સાયો નો કરાવું જગતની માલિપા મને મેલડીને તાજમ લેશો નહીં બાપ. મારી દેવી, આવડી જગ્યા માથે એકની તારી કીધી થઈ છે હો. હા, કોઈ વસ્તીની કીધી નથી કરી, તું એ કીધું એમ વસ્તીએ કરી દીધી છે. હા, અત્યારે બે ઘડી વિહામો લેવાનો વધારે નહીં. હા, માર સાપો એકે ફોટે સેવન ઘોણ બંધુની ગોળી માર સાપો સાપ સાબો મારી જા. હા,
મારી આધરાની લાકડી, મારી જુનાગઢ ભણતરની ભણનારી મેલડી, મારો વ્યામો તને મનાવું મનાવું મારી માં મેલડી.
મારી દેવી.
હાંભળ હાંભળ, મારી ઉગતાના પોરની દેવી, મારી માં મેલડી ખાંડુડી છે. હા, ભાગલ મેરિયા ભોણ આવડી જગ્યા માથે મારા બાપ કચરિયાએ તારી વેઠ્યું કરી છે, બંદગી કરી છે. આ આવડી જગ્યા માથે મારા બાપ કચરિયા, હા, જેને બંદગી કરી છે, જગતમાં કહેવાય છે ને,
વિધિ જાણશે પણ વિધિ મારા દાદા કસરિયાની વેટ્યું કોણ જાણે? મારા મધુગર હસડ્યો. આભરો આભરો ના બાપા, આભરો આભરો.
આ શૈલે આ શૈલે આ શૈલે મારી નાથ દેવી હારે બંદગી કેમ થાય? 80 80 વર્ષ સુધી ભાગલ મેરિયાએ દેવીના હવન હોમ કર્યા તોય દેવી દર્શન નો દે. હા, એક દાડાનો સમય થયો ને તે દેવીએ દર્શન દીધા. ખમા ખમા મારા ભાગલ મેરિયા. એમ આવડી જગ્યા માથે મારા બાપ કચરા ભઈજીએ મારી માં હગદડી દગાવડીની વેઠ્યું કરી છે બાપ. અરે લે લે મારા ભોલિયા, મારા પુણ્યા, શું મને હગદડી દગાવડી, મને મેલડીને શું ટકોરા મારો છો? હા, આવડી જગ્યા માંથી એક દી એક મારાના મોતી બની રો, એક હંસ એક સુર રાખો અને જુગ જાય જુગનો પાયો જાય અને આવડી જગ્યા માથે પાછી પાણી કરવા જવું અને મારી વસ્તી માથે મેઘા ડમરનો સાયો નો કરું જગતની મારી પા મને હગદડી દગાવડી તાજમ દેશો ને બાપ. હવે આવો આવો બાપ જોશી દાદા, બોલાવો બોલાવો જોશી દાદા. હા, પછી શરદિયાનો વારો, પછી મારા કિશનભાઈનો વારો.
મારી ઉજળના ઝાપાની દેવી, રાજા વીર વિક્રમનો ટોયો. હા, આવડી જગ્યા માથે એક દી આ વસ્તી અણસીકું છે મારી, સાંભળજો. આવડી જગ્યા માથે આ વસ્તી છે ને દેવી હાટુ બહુ રોઈ છે જોશી દાદા. હા, આ વસ્તી માથે બહુ દુઃખ પડ્યા છે. આમ જો આ વસ્તી કડવી લીમડાના પાન જેવી, મારી ઉજળના ઝાપાની દેવી, તને ખબર છે. કોઈ વસ્તીને ખબર નથી, અમને ખબર નથી, કોઈ નાતીલાને ખબર નથી, પણ તને ખબર છે. હા, વસ્તી તો કડવી લીમડાના પાન જેવી છે, મીઠા તારે કરી દેવાના છે આવડી જગ્યામાં. હા,
વાય વાય મારા જોશીડા, મને ઉજળની દેવીને સૂટ પરા મારા, જેને મારી વસતી મારી જગ્યામાં મારી કીધી કરે.
અરે મારી ના જાતા જગના પાયે મારા જોશીડા કે મારી વસ્તીને આપણી જગ્યા માથે મારી કીધા કરે. હા, અને જુગદાઈ જુગનો પાયો જાય હું ઉજળીની દેવી ઉપર રહી અને મેઘા ડમરનો સાયો નો કરાવું જગતની મારી પાસે મને ઉજળની દેવી તાજમ લેશો ની બાપ, મારી પાસે મને ઉજળની દેવી તાજમ લેશો ની બાપ. એ મારી ઉજળની દેવી સાંભળજે, આવા ટપોરા તારાથી સહન નો થાય હો. એક દી તું ધીરિયો પવન છે, મારી કારી વેલનો ટોયો છે. હા, મારા બાપ રાજા વીર વિક્રમનું હયાનું ઝાડવું કહેવાય. હા મારી એ મારી કેજે વસ્તીનો અને મને કેજે જે કેવું હોય.
કિશનભાઈ, તમારી ફરમાઈશ છે આ બધાની. કિશનભાઈ આવો ઘડીક, આવો ને બાપા. હાલો. અય મારી માં હડકમય, મારી માં પાવાની દેવી, મારા બાપ ઠાવરાની દેવી, આ માં આસુમાના ટપોરા એક દીદન વાલા છે બાપ.
મારા દાદા ઠાવરાની દેવી, મારી લાવરી કૂતરી ના હણગારની નારે મારી માળક મય.
આ મારા બાપ ઠાવરાની ભાગલ ભક્તિ વાલી છે, મારા બાપ ભગાની ભાગલ ભક્તિ વાલી છે તને. મારી માં હડકમય ક્યાં જઈ તું? મારી કારી વેલનો ટોયો છું, તું મારો દીકરો ધણી છે બાપ. એ આવડી જગ્યા માથે તને મનાવતા મનાવતા મારા બાપ ભગા જેવા વડવા વયા ગયા.
હાબર મારા જાંતીડા, મારા ભગલા જેવા વડવા વયા ગયા. મને હડકમય, મને પાવાની દેવી ન પલો પલ હાભરે હાબર મારા જાંતીડા.
મારા જાનકીડા, શું નબરાને હાકા નાખસ? હા? એક દી મને દાદા થાવરાની દેવીને હાલત સાલન ગરબો સાંભળે. હા, જગ્યાની મારી પા કોઈ મારી વસ્તી મારી કીધા કરે અને વાહણાની જગ્યા માથે પાવા જેવું ધામ ન બનાવું તેથી મને દાદા ભગાની દેવીને તાજમ લઈશ નહીં.
મન વોશિયારો ટપરો મન રાવરી ગુજરી ના હણગારની દેવીને વામો લાગે મારા જાનજીડા, મારા બાપા ઠાવરાની દેવી, મારું હારેલ પાન્યું, હારેલ પાન્યું.
આ બાજુ એ આયા મારા વેવાઈ આયા. અરે મારી પાવાની દેવી, રાણી મંગરના દુખિયા વૈરાગની દેવી.
મારી બાવા. દેવી, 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 દેવી.